શું નવસારીમાં પાટીલ V/S મુમતાઝ થશે? લોકસભા બેઠક પર કોંગ્રેસ પક્ષનું સ્કાયલેબ લાવશે? બેઠક માટે મુમતાઝ પટેલનું નામ કેન્દ્રમાંથી ચર્ચામાં કોંગી કાર્યકરોમાં મૂંઝવણ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી મુમતાઝ પટેલને ટિકિટ આપી શકે છે તેવી ચર્ચામાં જોર પકડ્યું છે. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે રાજ્યમાં કેટલીક બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારના નામો જાહેર કરવામાં બાકી છે. બાકી રહેલા નામોમાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે ત્યારે નવસારી બેઠક ઉપર ભાજપે સિટિંગ સાંસદ સીઆર પાટીલની રિપીટ કર્યા છે તો કોંગ્રેસ દ્વારા હજી સુધી નામને લઈને મથામણ ચાલુ છે. એવામાં કોંગ્રેસ અગ્રણી સ્વ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલના નામની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. સ્કાય લેબ અયાતી ઉમેદવારનું નામ આવતા કાર્યકરો નિરાશા સાથે અલગ અલગ મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ છે. બીજી તરફ આજ સાંજ સુધી કોંગ્રેસ પોતાના બાકી રહેલા ઉમેદવારની યાદી જાહેર કરી શકે છે. સ્વ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ ભરૂચ બેઠક ઉપરથી ટિકિટની માંગણી કરી હતી, પરંતુ ઇન્ડિયા ગઠબંધન દ્વારા નક્કી થયા મુજબ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને ટિકિટ આપવી પડી હતી. જેથી લોકસભાની ચૂંટણીમાં નસીબ અજમાવતા માંગતા મુમતાઝ પટેલને પાર્ટી નવસારી બેઠક પરથી ટિકિટ આપી શકે છે. ગુજરાત રાજ્યમાં 26 બેઠક પર નવસારી સૌથી વધુ ધ્યાન આકર્ષિત કરતી બેઠક માનવામાં આવે છે, કારણ કે પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલ આ બેઠકના સિટિંગ સાંસદ હોવા સાથે હાલમાં ભાજપના ઉમેદવાર છે. સાથે જ ગત ટર્મમાં તેમણે 6 લાખની વધુ લીડ મેળવી છે. પાટીલ આ સીટ ઉપર છેલ્લી 3 ટર્મથી જીત મેળવતા આવ્યા છે. તેમની સામે ટક્કર આપવા માટે કોઈ સમક્ષ ઉમેદવાર ઉતારવો પડે એ માટે અત્યાર સુધી સુરત અને નવસારી જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ વિચારમાં હતા, ત્યારે એકાએક મુમતાઝ પટેલનું નામ આવતા કોંગ્રેસી કાર્યકરો ચોંકવા સાથે નિરાશા થયા હશે. અમે તેમના માટે પણ મહેનત કરીશું. દિવ્ય ભાસ્કર સાથેની વાતચીત દરમિયાન શૈલેષ પટેલે જણાવ્યું હતું કે આ સીટ ઉપર જો મુમતાઝ પટેલ ઉમેદવારી કરે તો અમે તેમના માટે મહેનત કરીશું, પરંતુ મુમતાઝ પટેલ પણ પોતાની કારકિર્દી વિચાર ઉમેદવારી લઈને ગંભીર બને એ પણ જરૂરી છે. તેમના માટે ખૂબ ઉજ્જવળ કારકિર્દી છે, જેથી આ સીટ ઉપર લડવા માટે તેમણે ફરીવાર વિચાર કરવો પડે એ જરૂરી છે. શૈલેષ પટેલે મોટું મન રાખીને તેમને જીત માટે સહયોગ આપવાની વાત તો કરી છે, પણ સ્થાનિક સંગઠનનો સભ્ય ઉમેદવાર હોય તો સીઆર પાટીલ માટે કાંટાની ટક્કર થાય એવી રજૂઆત પણ કરી છે. સાંજે સુધીમાં નામોની જાહેરાત થઈ શકે છે. મુમતાઝ પટેલને સપોર્ટ કરવાની વાત સાથે શૈલેષ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આજે સાંજ સુધીમાં કોંગ્રેસ બાકી રહેલી બેઠક પરના ઉમેદવારના નામની જાહેરાત કરી શકે છે અને જો હાઈકમાન્ડ તરફથી પોતાની ટિકિટ મળે તો ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી. મુમતાઝ પટેલને લઈ અનેક ચર્ચાઓ સોમવારે કોંગ્રેસ અગ્રણી નૈષધ દેસાઈ સુરત ખાતેના ઈશ્વર ફાર્મ ખાતે કોંગ્રેસી અગ્રણીઓ દ્વારા મેરેથોન બેઠક કરાઈ હતી. જાતિગત સમીકરણની દ્રષ્ટિએ પણ આ બેઠક ઉપર મુમતાઝ પટેલ વિજય નહીં થાય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. ચર્ચાઓ મુજબ કોળી, અનાવિલ સહિત આદિવાસી મતદાર ધરાવતી નવસારી લોકસભા બેઠક ઉપર સાંસદ સી.આર. પાટીલના સામે મજબૂત તેમજ લોકપ્રિય ચહેરો ઉતારવો પડે. એની સામે મુમતાઝ પટેલ પ્રથમ તો આ લોકસભા બેઠક ઉપર રહેતા નથી અને સ્થાનિક રાજકારણ, મુદ્દાઓ, કાર્યકરો, સંગઠનો જેવા મુદ્દાઓથી અજાણ છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને પાટીલની ગત ટર્મની લીડ વધશે એવો ભય સતાવી રહ્યો છે.